સાત મોબાઈલ ફોન બે કમ્પ્યુટર નવ ચેકબુક ચાર પાસબુક એટીએમ ડેબિટ કાર્ડ અને અને સિમ કાર્ડ પાંચ સિમ કાર્ડ આઠ ફોર્મના સ્ટેમ તે ઉપરાંત વિવિધ બેંકના અને ઓળખના દસ્તાવેજો રોકડા રૂપિયા મળી કુલ દસ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એસઓજીને એક માહિતી મળી હતી કે બિંડોલી વિસ્તારમાં અમુક લોકો ક્રિષ્ના પેકર્સ એન્ડ મુવર્સ એવી એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને કંઈક સાયબર ફ્રોડ કરી રહ્યા હોય એવી આશંકા છે તો એસઓજી એ રેડ કરતા ત્યાંથી અમને ચાર આરોપીઓ મળી આવ્યા છે એમનું એકનું નામ છે પ્રતિક વસાવા બીજો છે દીપક પાંડે ત્રીજો છે રૂપે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટિલ આ લોકો જે છે એ ત્યાં મળી આવે છે એમની પૂછપરછમાં એવો ખ્યાલ આવ્યો છે કે આ લોકો આખું કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા કે દુબઈમાં એક બિગ બ્રો આ લોકોએ નામ સેવ કરી રાખ્યું છે કે એની પાસેથી જે લોકો આ એકાઉન્ટ મેળવતા હતા સુરત ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના જે લોકોના એકાઉન્ટ વીસ થી પચીસ હજાર રૂપિયા આપી અને એને ભાડે રાખતા હતા અને ત્યારબાદ બિગ બ્રો ને જે છે એની પાસેથી એક એપી કે ફાઇલ ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી અને ત્યારબાદ બિગ બ્રો જ આ તમામ એકાઉન્ટ છે ઓપરેટ કરતો હતો ત્યાંથી બેઠા બેઠા એટલે જે પણ પૈસા એ સાયબર ફ્રોડના હોય ગેમિંગના હોય કે અન્ય ચાઇનીઝ ગેંગના હોય એ હજી તપાસનો વિષય છે પરંતુ એ તમામ પૈસા આ બિગ બ્રો છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર આરટીઓ સૈયદ નામનો વ્યક્તિ છે કે જે પૈસા ડિપાર્ટમેન્ટ લિંબાયતમાં રહે છે એની પાસેથી યુએસડીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતિક એને બિગ બ્રોને એ વોલેટમાં પાછા યુએસડીટી કન્વર્ટ કરીને મોકલતો હતો તો આ રીતનું આખું હવાલાનું જે એક નેટવર્ક છે એ ચાલતું હતું એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા ખાતાનો એક્સેસ છે એપી કે ફાઇલ દ્વારા બિગ બ્રોને આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો અહીંથી પૈસા કેશથી ઉપડતા હતા કેશથી ઉપડ્યા બાદ પાછા યુએસટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા પાછાએ દુબઈમાં પાછા ચાલ્યા જતા તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે બગડાયા છે તે ઉપરાંત જે બિગ બ્રો છે ગણેશ ઉર્ફે બિરાડે રાજુ શ્રીવાસ્તવ ચંદન ઉપાધ્યાય શૈલેષ પાંડે સર શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા

એ જે છે નેવું દિવસ અગાઉ સાયબર ક્રાઇમના ગુનામાં જેલમાં પણ રહેલો છે અને ખૂબ જ કુખ્યાત આરોપી છે ડિંડોલીના ઘણા બધા લોકોનું આને આની સાથે જોડાયેલા છે આર્થિક રીતે પણ જોડાયેલા છે અને આ લોકો એની સાથે ઘણા વ્યવહાર પણ રાખતા હતા અને એને સંરક્ષણ પણ પૂરું પાડતા હતા તો આ જે પ્રતિક સાથે જોડાયેલા તમામ લોકોની તપાસ કરવામાં આવશે એના એકાઉન્ટ વિગતોની તપાસ કરવામાં આવશે અને આમાંથી એની એના એકાઉન્ટોમાં કેવી રીતે રૂપિયા ગયા છે એની પણ તપાસ કરશું અને સંપૂર્ણ ડિટેલમાં તપાસ કરવામાં આવશે અત્યારે જે અમને વિગતો મળી છે એ મુજબ એ તપાસ અત્યારે ચાલુ છે કે ક્યારથી શરૂ કર્યો હતું અને કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કર્યા હતા એ તમામ વિગતો બેંકની અંદર અમે સ્ટેટમેન્ટ કઢાવવાનું ને બધું ચાલુ છે અને જે કોઈ એમાં હકીકત જાણશે એ તરત આપણે જાણ કરવામાં આવશે અત્યારે જે અમને બેંક એકાઉન્ટની વિગતો મળી છે ટોટલ અમારી પાસે ચૌદ એકાઉન્ટ છે ત્યારબાદ અમે એનસીસીપી પોર્ટલ ઉપર અમે તપાસ કરતા આ ચૌદ એકાઉન્ટ છે એના એની અંદર અઢાર રાજ્યોની ટોટલ ઇકોતેર ફરિયાદો જે છે આ એકાઉન્ટ ઉપર છે અને આ તમામે તમામ એકાઉન્ટ જે અત્યારે આપણે શબ્દ તમે સાંભળ્યો છે મ્યુલ એકાઉન્ટ તો આ બધા જ એકાઉન્ટ છે મ્યુલ એકાઉન્ટ છે બીજું કે આ જે પકડાયા જે આરોપીઓ છે એમનો જે ઇતિહાસ જે છે એ તમને કહું તો જે પ્રતિક છે એ ખૂબ જ કુખ્યાત આરોપી છે અગાઉ એના મિત્રની જ જે પત્ની છે એની સાથે પણ એને એના ઉપર ગુનો દાખલ થયેલો છે અને બીજો દીપક છે એના વિરુદ્ધમાં સાત ગુનાઓ છે રૂપેશ છે એના વિરુદ્ધમાં એક ગુનાઓ અને ભૂષણ છે એના વિરુદ્ધમાં ત્રણ ગુના એટલે તમામ જે આરોપીઓ છે કુખ્યાત છે એના ઉપર તમામ કાયદાના સકંજાઓ કસવામાં આવશે બે વર્ષથી આ લોકો મુવર્સ એન્ડ પેકર્સ નામની જે છે એ ચલાવતા હતા આગળની જે તપાસ છે એમાં કહું તો સૌ પહેલા જે બિગ બ્રો છે એની તપાસ કરવામાં આવશે તથા એનસીસીપીઓ પોર્ટલ ઉપર જે ફરિયાદો છે એ ફરિયાદોની ડિટેલ લઈને આ જે એકાઉન્ટ ઉપર જે ફરિયાદો છે એના પણ ગુનાઓ અલગ અલગ રાજ્યના જિલ્લાઓમાં બનેલા હશે તો એ પણ દાખલ કરવામાં આવશે તથા એમની જીએસટી ઇન્કમટેક્સ ઇડી આ તમામ વિભાગોને આમાં સાંકળવામાં આવશે આ લોકોના મોબાઈલ જેટલા છે જેટલા સિમ કાર્ડ એક્ટિવેટ મળ્યા છે એ અને આ લોકો જેની જેની સાથે સંપર્કમાં હતા જેના જેના સંરક્ષણમાં હતા તમામ લોકોની તપાસ કરવામાં આવશે અને તમામ લોકો ઉપર સકંજો કસવામાં આવશે અત્યારે પૂછપરછ દરમિયાનમાં આ લોકો આવું કહી રહ્યા છે પરંતુ જે બિગ બ્રો છે એને જ્યારે આપણે લાવશું ને પૂછપરછ કરશું ત્યારબાદ એ આખું નેટવર્ક ક્લિયર થશે રિપોર્ટર અરવિંદ રાઠોડ જન ન્યૂઝ સુરત